Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki omni van car આવેલ છે. મિત્રો, વાન કાર વેચવાની છે. માત્ર સિત્યાસી હજારની કિંમતમાં મિત્રો વાન કાર વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે. મિત્રો, કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, વાન કારની મોડલ અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે ઓમીની વાન કારની મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, બધી ડિટેલ મિત્રો તમને વિડીયોમાં સ્ક્રીન ઉપર જ મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે Maruti suzuki omni van કારની મોડલની, તો બે હજાર અને છનું મોડલ છે અને મિત્રો કારમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, પાર્સિંગ ચાલુ જ છે અને વીમો નવો કરાવેલો છે, હમણાં સીએનજી નવી સર્ટી મળી જશે. તો મિત્રો, પેપર બધા કમ્પ્લીટ મળશે અને મિત્રો કારમાં તમે તમને કારમાં ટાયરની કન્ડિશન જોઈ શકો છો. કારી પચાસ ટકા ઉપરની કન્ડિશન જોવા મળશે, સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે, કંપની કલર સાથે કાર જોવા મળશે. મિત્રો, કાર નો એક્સિડન્ટ છે, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો છે નહીં, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અને કાર મિત્રો જીજે જીરો સિક્સ પાર્સિંગમાં કાર તમને જોવા મળશે. કારની એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ કારની માલિકનો મોબાઈલ નંબર, ક્યાં જોવા મળશે અને કિંમત. તો મિત્રો, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ મિત્રો ઓમની વાન કારના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે અને મિત્રો અકીલ બાપુએ આ કારની કિંમત સિત્યાસી હજાર સાતસો અને છ્યાસી રૂપિયા અકીલ બાપુએ કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, અકીલ બાપુની વાત કરીએ આપણે મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે નવ્વાણું બે છેતાલીસ ત્રીસ ચાર સાઉતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. સિત્યાસી હજાર સાતસો અને છ્યાસી રૂપિયા ઓમીની વાન કારની કિંમત રાખેલી છે. અને મિત્રો આપણે વાત કરીએ ઓમીની વાન કાર તમને જોવા મળશે, પ્રોપર મહુવા જોવા મળશે. નામ અકીલ બાપુ, અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો ઓમીની વાન કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી લેવો. અને જો મિત્રો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો તમને વિડીયોને ઉપર જ અકીલ બાપુ નામ લખેલો નંબર જડી જશે, મળી જશે. તો વધુ માહિતી માટે તમને અકીલ બાપુનો કોન્ટેક કરી શકો છો. જય વછરાજ.